Good morning students, હું ચેતન પટવા ધોરણ બાર મનોવિજ્ઞાનના વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ બાર મનોવિજ્ઞાન વિષયમાં પ્રકરણ નંબર નવ સંસ્થાકીય મનોવિજ્ઞાનનો અભ્યાસ કરવાનો છે. સંસ્થાકીય મનોવિજ્ઞાનમાં આ મારો ત્રીજો વિડીયો છે, ભાગ નંબર ત્રણ. પહેલા વિડીયોની અંદર આપણે મનોવિજ્ઞાન પ્રકરણ નંબર નવ સંસ્થાકીય મનોવિજ્ઞાન નો અભ્યાસ કર્યો. હવે આજે આપણે સંસ્થાના પ્રકારો, એમાં સરળ સંરચના, અમલદારશાહી સંરચના અને સમચોરસીય સંરચનાનો અભ્યાસ કરવાનો છે. તો એકવાર ફરીથી સંસ્થાની વ્યાખ્યા આપણે તૈયાર કરી લઈએ. સંસ્થા વ્યક્તિ કે જૂથ દ્વારા કરવામાં આવેલા પ્રયત્નો અને પ્રવૃત્તિઓનું તાર્કિક સંકલન છે, જેમાં સમવિભાજન, કાર્ય વિભાજન, સત્તા, અધિકાર અને જવાબદારીના શ્રેણીક્રમ દ્વારા કેટલાક સમાન રૂપે નિશ્ચિત કરેલા લક્ષ્યોને સિદ્ધ કરવાનો હેતુ હોય છે. તો આપણું પ્રકરણ છે સંસ્થાકીય મનોવિજ્ઞાન. એમાં મોસ્ટ આઈએમપી વ્યાખ્યા આપણે મોઢે કરવાની છે, તૈયાર કરવા છે. વિભાગ સી બે ગુણમાં સંસ્થા એટલે શું? તો સંસ્થા એ વ્યક્તિ કે જૂથ દ્વારા કરવામાં આવેલા પ્રયત્નો અને પ્રવૃત્તિઓનું તાર્કિક સંકલન છે, જેમાં સમવિભાજન, કાર્ય વિભાજન, સત્તા, જવાબદારી ના શ્રેણીક્રમ દ્વારા કેટલાક સમાન રૂપે નિશ્ચિત કરેલા લક્ષ્યોને સિદ્ધ કરવાનો હેતુ હોય છે. તો હવે આપણે વિડીયો ભાગ નંબર ત્રણ સંસ્થાની સંરચનાના પ્રકારો વિશે આપણે જોવાનો પ્રયત્ન કરીએ. હું ચેતન પટવા બધા સ્ટુડન્ટનું મારા વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આપણા માટે ધોરણ બારનું વર્ષ બહુ મહત્વનું છે અને આ પ્રકરણમાંથી આઠ ગુણના પ્રશ્નો પૂછાશે. તો સંસ્થાની સંરચનાના પ્રકાર, તો સંસ્થાની સંરચના એ શું છે? વર્ષો પહેલાથી શરૂઆત કરીએ. એક સમય હતો જ્યારે રાજાશાહીમાં અમુક વ્યક્તિઓ જ સર્વે સર્વા ગણાતી. રાજા જ ન્યાય તોલતો ને પુરસ્કાર કે દંડ આપતો, કે રાજા સર્વસત્તાધીશ હતો, એ ન્યાય આપતો અથવા પુરસ્કાર આપતો અથવા દંડ આપતો. રાજાના આદેશથી જ રાજ્યનો ખજાનો છલકતો કે ખાલી થતો, રાજા ઉપર ડિપેન્ડ કરતું હતું અને એ જ રીતે વંશ પરંપરાગત ચાલતું. પરંતુ લોકશાહી શાસન પ્રથાનો ઉદય અને વિકાસ થતા રાજ્ય જેવી મોટી સંસ્થા હોય કે ન્યાયાલય જેવી તેની પેટા સંસ્થા, એ દરેકના વહીવટની ચોક્કસ પ્રણાલી તૈયાર થતી ગઈ. આજે આપણને વિવિધ પ્રકારની સંસ્થાઓ જોવા મળે છે. વિદ્યાર્થીઓ ધ્યાન આપજો, આજે વિવિધ પ્રકારની સંસ્થાઓ જોવા મળે છે. સંસ્થાઓની સંરચનાના વિવિધ પ્રકારો ઉદ્ભવ્યા છે. તો આપણા પ્રશ્નનું ટાઇટલ છે સંસ્થાની સંરચનાના પ્રકારો. તો અહીંયા આપણે ત્રણ પ્રકારનો અભ્યાસ કરીશું: સરળ સંરચના, અમલદારશાહી સંરચના, સમચોરસીય સંરચના. વિદ્યાર્થીઓ, આપણા વિષયનો આધાર એ પ્રશ્ન છે, પણ પ્રશ્નનો આધાર એ મુદ્દા છે. તો સંસ્થાની સંરચનાના પ્રકારો અત્યારે આપણે તૈયાર કરીએ. પહેલો પ્રકાર સરળ સંરચના, બીજો પ્રકાર છે અમલદારશાહી સંરચના અને ત્રીજો પ્રકાર છે સમચોરસીય સંરચના. હવે પરીક્ષામાં એમ પૂછાય કે સંસ્થાની સંરચનાના પ્રકારો જણાવીને કોઈ પણ એક સમજાવો. તો સંસ્થાની સંરચનાના પ્રકારો તમારે ત્રણ જણાવવાના: સરળ સંરચના એક, અમલદારશાહી સંરચના બે, સમચોરસીય સંરચના ત્રણ. પણ તમારે પરીક્ષામાં માત્ર સરળ સંરચના સમજાવવાનું, એકદમ સરળ છે. પણ સમચોરસીય સંરચના એ મોસ્ટ આઈએમપી છે બોર્ડના એક્ઝામ માટે, તો એ રીતે વિદ્યાર્થીઓ આપણે તૈયારી કરવાની રહેશે. તો સરળ સંરચના, અમલદારશાહી સંરચના અને સમચોરસીય સંરચના પ્રશ્નના ત્રણ વિભાગોથી તમે માહિતગાર થઈ ગયા. વિદ્યાર્થીઓ, વિભાગ સીમાં બે ગુણમાં ઘણીવાર પૂછાય કે સંસ્થાની સંરચનાના પ્રકારો જણાવો. તો સંસ્થાની સંરચનાના ત્રણ પ્રકારો: સરળ સંરચના એક, અમલદારશાહી સંરચના બે, સમચોરસીય સંરચના ત્રણ. તો સૌથી પહેલા સરળ સંરચનાને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. નામ પ્રમાણે આ સંરચનાના ગુણ છે, એકદમ સરળ છે. આ પ્રકારની સંરચનામાં લાલ કલરની બોલપેનથી લીટી દોરેલા શબ્દ નીચે ઉપર ભાર આપો. એક જ વ્યક્તિ મોટાભાગના અધિકારો ધરાવતી હોય છે. તો સરળ સંરચનાની વિશેષતા શું છે કે આ પ્રકારની સંરચનામાં એક જ વ્યક્તિ મોટાભાગના અધિકારો ધરાવતી હોય છે. આવી સંરચનાને સપાટ સંરચના પણ કહે છે. તો સરળ સંરચનાનું વિદ્યાર્થીઓ ધ્યાન આપજો, સપાટ સંરચના એનું બીજું નામ છે. તો ઘણી વખતે પરીક્ષામાં સરળ સંરચના વિશે નોંધ તૈયાર કરો એવું ના પૂછાય. બોર્ડની એક્ઝામ વિભાગ ડી ત્રણ ગુણ. સપાટ સંરચના વિશે નોંધ તૈયાર કરો. હવે તમને પ્રશ્ન થાય કે સપાટ સંરચના તો કયો મુદ્દો? તો સરળ સંરચનાનું બીજું નામ છે સપાટ સંરચના.
વિદ્યાર્થીઓ ધ્યાન આપજો, આ પ્રકારની સંરચનામાં એક જ વ્યક્તિ મોટાભાગના અધિકારો ધરાવતી હોય છે. આવી સંરચનાને સપાટ સંરચના પણ કહે છે. સામાન્ય રીતે તેમાં નિર્ણય લેવાની સત્તા ધરાવતી એક જ વ્યક્તિની નીચે અમુક વ્યક્તિઓ કાર્ય કરે છે. જ્યાં એક જ પરિવાર કે વ્યક્તિ દ્વારા કોઈ પેઢી કે વ્યાપારી સંસ્થાનું સંચાલન થતું હોય ત્યાં આ પ્રકારની રચના જોવા મળે છે. જ્યાં એક જ પરિવાર કે વ્યક્તિ દ્વારા કોઈ પેઢી કે વ્યાપારી સંસ્થાનું સંચાલન થતું હોય ત્યાં આ પ્રકારની રચના જોવા મળે છે. અહીં વ્યવસ્થાપક અને માલિક બંને એક જ વ્યક્તિ હોય છે. વ્યવસ્થાપક એટલે કે સંસ્થા સંભાળનાર વ્યક્તિ અને માલિક બંને એક જ હોય. કર્મચારીના હોદ્દાઓનો શ્રેણીક્રમ લગભગ નહિવત હોય છે. એટલે કર્મચારીના હોદ્દા જેવું કંઈ હોતું નથી. એક ઉદાહરણથી સમજવાનો પ્રયત્ન કરીએ. વારંવાર સ્ટુડન્ટ હું તમને કહું છું કે કોઈ પણ પ્રકારનો મનોવિજ્ઞાનનો પ્રશ્ન છે એનો આધાર મુદ્દા છે, પણ મુદ્દાનો આધાર એમાં રહેલું ઉદાહરણ છે, જે આપણને શીખવાડે કે આપણે મુદ્દામાં શું લખીશું, અને પ્રશ્નનું ટાઇટલ આપણને શીખવાડે કે આમાં કયા મુદ્દા છે. વિદ્યાર્થીઓ ધ્યાન આપજો. કોઈ સેલ્સ એજન્સી ધરાવતી વ્યક્તિ તેની એજન્સીનો માલ વેચવા માટે તેની એજન્સીમાં અમુક સેલ્સ એજન્ટની નિમણૂક કરે તો તેને સરળ સંરચના ધરાવતી સંસ્થા કે એજન્સી કહેવાય. ધ્યાન આપજો, કોઈ સેલ્સ એજન્સી ધરાવતી વ્યક્તિ તેની એજન્સીનો માલ વેચવા માટે તેની એજન્સીમાં અમુક સેલ્સ એજન્ટની નિમણૂક કરે તો તેને સરળ સંરચના ધરાવતી સંસ્થા કે એજન્સી કહેવાય. એટલે કે અહીંયા ગાડી ધ્યાન આપજો, અહીં સેલ્સ એજન્સીનો માલિક એ સંસ્થાનો માલિક, સેલ્સ એજન્સીનો માલિક એ સંસ્થાનો માલિક તથા વ્યવસ્થાપક બંને ગણાય. નિમણૂક પામેલ સેલ્સ એજન્ટ વેચાણ અંગેનો અહેવાલ સીધો તેના માલિકને આપે છે. સરળ સંરચના, સપાટ સંરચનામાં એક કલ્પેશભાઈ કરીને મુખ્ય વ્યક્તિ હોય જે વ્યવસ્થાપક છે, વ્યવસ્થાપક છે, સંસ્થાના માલિક પણ છે, અને એની હાથ નીચે પાંચ કર્મચારીઓ કામ કરે અને એ પાંચ કર્મચારીઓ માલ વેચીને ડાયરેક્ટ કલ્પેશભાઈને પાવતી આપે, તેને સરળ સંરચના તરીકે આપણે ઓળખીશું. હવે અમલદારશાહી સંરચના વિશે જોવાનો પ્રયત્ન કરીએ. અમલદારશાહી, અમલ કરવો, લોકશાહી નહીં પણ આપખુદશાહી અહીંયા જોવા મળશે.
પેલા વ્યાખ્યા જોઈએ કે જે સંસ્થાની કામગીરી કાયદાઓ અને નિયમ અનુસાર ઔપચારિક માળખામાં કાર્ય વિશિષ્ટીકરણ મુજબ ચાલતી હોય તેને અમલદારશાહી સંરચના કહે છે. અમલદારશાહી સંરચના એટલે શું? વિભાગ બી એક ગુણમાં ઘણા વર્ષોથી પૂછાય, તો વિદ્યાર્થીઓ અત્યારે આપણે તૈયાર કરીશું. અમલદારશાહી સંરચના એટલે શું? કે જે સંસ્થાની કામગીરી કાયદાઓ અને નિયમ અનુસાર ઔપચારિક માળખામાં કાર્ય વિશિષ્ટીકરણ મુજબ ચાલતી હોય, ઔપચારિક માળખામાં કાર્ય વિશિષ્ટીકરણ મુજબ ચાલતી હોય તેને અમલદારશાહી સંરચના કહે છે. ફરીથી એકવાર વ્યાખ્યા જોઈ લઈએ. અમલદારશાહી સંરચના એટલે શું? જે સંસ્થાની કામગીરી કાયદાઓ અને નિયમ અનુસાર ઔપચારિક માળખામાં કાર્ય વિશિષ્ટીકરણ મુજબ ચાલતી હોય તેને અમલદારશાહી સંરચના કહે છે. અહીં કોને શું કાર્ય કરવાનું છે, શબ્દો ઉપર ભાર આપો, અને શું નથી કરવાનું તેના નિયમો નિશ્ચિત હોય છે. કયા કર્મચારીએ કયું કાર્ય કરવું અને કયું કામ નથી કરવાનું એના નિયમો નિશ્ચિત હોય છે. નીતિ નિયમો પ્રમાણે કાર્ય કરે છે. એક ઉદાહરણથી સમજવાનો પ્રયત્ન કરીએ કે અમલદારશાહી સંરચના શું છે. ઉદાહરણ આપ્યું છે કે આપની મોટાભાગની સરકારી, અર્ધ સરકારી કચેરી અમલદારશાહી સંરચના પ્રમાણે કાર્ય કરે છે. અહીં દરેકની ચોક્કસ જવાબદારી અને અધિકાર હોય છે અને તે પ્રમાણે આદેશ શૃંખલા હોય છે. આદેશ શૃંખલા એટલે સાકર. ચોક્કસ માળખાની બહાર જઈને નિર્ણય લેવાની સ્વતંત્રતા બહુ ઓછી હોય છે. ચોક્કસ જે માળખું છે એની બહાર જઈને કોઈ વ્યક્તિ નિર્ણય લેવાની સ્વતંત્રતા બહુ ઓછી હોય છે. એટલે આ સંરચનાની સૌથી મોટી નબળાઈ એ છે, એની મર્યાદા કઈ છે, નબળાઈ શું છે કે તેમાં કાયદાઓને વળગી રહેવાનું હોવાથી જ્યારે કોઈ એવો કિસ્સો બને જે માટે નિયમોના માળખામાં કોઈ જોગવાઈ ન હોય ત્યારે નિયમોમાં તાત્કાલિક કોઈ સુધારો શક્ય હોતો નથી. એટલે અમલદારશાહી સંરચનાની એક નબળાઈ છે, એની મર્યાદા છે કે કાયદાઓને કર્મચારીઓ વળગી રહેવાનું હોય છે, જે સરળ સંરચનામાં સમચોરસીયમાં આ બાબત નથી. કોઈ એવો કિસ્સો બને જે માટે નિયમોના માળખામાં કોઈ જોગવાઈ જ ન હોય તે નિયમોમાં તાત્કાલિક કોઈ સુધારો શક્ય હોતો નથી. પરીક્ષામાં પૂછાય તો તમે લખી શકો અમલદારશાહી સંરચનાની નબળાઈ. હવે મહત્વની બાબત ઘણા વર્ષોથી વિભાગ ડી ત્રણ ગુણમાં પૂછાય, સમચોરસીય સંરચના. તો સમચોરસીય સંરચના વિશે આપણે જોઈએ કે જે સંસ્થામાં, શબ્દો પર ભાર આપજો, બહુવિધ, જટિલ અને એકબીજા પર આધારિત પ્રવૃત્તિઓ થતી હોય ત્યાં સરળ સંકલન માટે સમચોરસીય સંરચના ખૂબ અસરકારક નીવડે છે. શું કહે છે ધ્યાન આપજો, જે સંસ્થામાં બહુવિધ, જટિલ અને એકબીજા પર આધારિત પ્રવૃત્તિઓ થતી હોય ત્યાં સરળ સંકલન માટે સમચોરસીય સંરચના ખૂબ અસરકારક નીવડે છે.
શબ્દો પર ભાર, બહુવિધ, જટિલ, એકબીજા પર આધારિત પ્રવૃત્તિઓ થતી હોય તે તે સમચોરસીય સંરચના. એક ઉદાહરણથી સમજવાનો પ્રયત્ન કરીએ. સામાન્ય રીતે કોલેજ, યુનિવર્સિટી, હોસ્પિટલ, વિજ્ઞાપન સંસ્થા વગેરેમાં આવી સંરચના જોવા મળે છે. તો સમચોરસીય સંરચના ક્યાં જોવા મળે? વિભાગ સી બે ગુણ, વિભાગ બી એક ગુણમાં પૂછાય કે સમચોરસીય સંરચનાનું ઉદાહરણ આપો, તો કોલેજ, યુનિવર્સિટી, હોસ્પિટલ, વિજ્ઞાપન સંસ્થા વગેરેમાં આવી સંરચના જોવા મળે છે. આમાં એક શબ્દ પણ તમને યાદ રહેશે તો બે માર્ક મળશે. જેઓ વિચારોના આદાન પ્રદાન દ્વારા વિશિષ્ટ સંસાધનોને વિશિષ્ટ ઉત્પાદનોમાં પરિવર્તિત કરે છે. જેઓ વિચારોના આદાન પ્રદાન પ્લસ વિશિષ્ટ સંસાધનોને વિશિષ્ટ ઉત્પાદનોમાં પરિવર્તિત કરે છે. અહીંયા ઉદાહરણ સરસ આપ્યું છે, ધ્યાન આપજો વિદ્યાર્થીઓ, કે એક કોલેજમાં વિવિધ વિભાગો હોય છે, જેવા કે વહીવટી વિભાગ, હિસાબ વિભાગ, લાઇબ્રેરી, શૈક્ષણિક વિભાગ, જ્યાં ગાડી પ્રોફેસરો ભણાવતા હોય સ્ટુડન્ટને વગેરે. તો આ ઉપરાંત કોલેજમાં કેટલાક અભ્યાસક્રમો પણ ભણાવાય છે. એના સિવાય બીજા અભ્યાસક્રમો પણ કોલેજમાં ચાલતા હોય. આપણે વાત કરી કે વહીવટી વિભાગ હોય, હિસાબ વિભાગ હોય, લાઇબ્રેરી હોય, શૈક્ષણિક વિભાગ હોય, એના ઉપરાંત બીજા અભ્યાસક્રમો પણ ભણાવવામાં છે. તો આ અભ્યાસક્રમોને તે કોલેજના ઉત્પાદનો ગણી શકાય. તો કયા અભ્યાસક્રમો? તો ઉદાહરણ આપ્યું છે, જેમાં B A, B S C, BCom, M A, M S C, MCom, P H D વગેરેનો સમાવેશ થાય છે. એટલે કે આ પ્રકારની સંસ્થામાં કર્મચારીની બેવડી જવાબદારી રહે છે. બે પ્રકારની જવાબદારીઓ કર્મચારીમાં રહે છે. કયા પ્રકારની? એક પોતાના અધ્યાપન કાર્ય તરફ અને બીજી પોતે જે વિભાગ સાથે સંકળાયેલા છે તેના તરફ. એક પોતે જે શિક્ષણ આપે છે પ્રોફેસર તરીકે અધ્યાપન કાર્ય તરફ, બીજી પોતે જે વિભાગ સાથે જોડાયેલ છે તેના તરફ. એટલે કે આમ એક વ્યાખ્યાતા, વિદ્યાર્થીઓ ધ્યાનથી સમજજો, જે મનોવિજ્ઞાન વિષય ભણાવે છે તે બીએ અને એમએ મનોવિજ્ઞાનના વિદ્યાર્થીઓને અને કોલેજના આચાર્યશ્રીને પણ જવાબદાર છે. તેમજ મનોવિજ્ઞાન વિભાગના, શબ્દ ઉપર ભાર આપીશું, અધ્યક્ષને પણ જવાબદાર છે. ધ્યાનથી સમજજો, જેમાં B A, B S C, BCom, M A, M S C, MCom, P H D વગેરેનો સમાવેશ થાય છે. તો આ પ્રકારની સંસ્થામાં કર્મચારીની બેવડી જવાબદારી, બે પ્રકારની જવાબદારી રહે છે. એક પોતાના અધ્યાપન કાર્ય તરફ અને બીજી પોતે જે વિભાગ સાથે સંકળાયેલ છે તેના તરફ. એટલે કે આમ એક વ્યાખ્યાતા, એક પ્રોફેસર જે મનોવિજ્ઞાન વિષય ભણાવે છે તે બીએ અને એમએ મનોવિજ્ઞાનના વિદ્યાર્થીઓને અને કોલેજના આચાર્યશ્રીને પણ જવાબદાર હોય છે. તેમજ મનોવિજ્ઞાન વિભાગના અધ્યક્ષ એચઓડી, હેડ ઓફ ડિપાર્ટમેન્ટને પણ જવાબદાર હોય છે. કે આ પ્રકારની સંરચના તજજ્ઞોને અસરકારક કાર્ય સોંપણી કરવામાં સફળ પુરવાર થાય. તો ક્યારેક તજજ્ઞો વચ્ચે શું થશે? સત્તા અંગે વિખવાદ, સત્તા અંગે વિખવાદ અને સંઘર્ષ પણ ઉત્પન્ન કરી શકે. તો સમચોરસીય સંરચના, અમલદારશાહી સંરચના અને સરળ સંરચનાનો આપણે અભ્યાસ કર્યો. તો વિદ્યાર્થીઓ, મનોવિજ્ઞાનનો આધાર એ પ્રશ્ન છે, પ્રશ્નનો આધાર મુદ્દા છે અને મુદ્દાનો આધાર ઉદાહરણ છે. તો અહીંયા સંસ્થાની સંરચનાના પ્રકારો વિડીયો ભાગ નંબર ત્રણની અંદર તમારા ત્રણ મુદ્દા મોઢે કરવાના છે. પહેલો મુદ્દો છે સરળ સંરચના, બીજો મુદ્દો છે અમલદારશાહી સંરચના અને ત્રીજો મુદ્દો છે સમચોરસીય સંરચના. તો આજે આપણે વિદ્યાર્થીઓ આટલા સુધી રાખીશું, પણ મારો જે છેલ્લો શબ્દ છે એની પહેલા એક ત્રણ શબ્દો આપણી પર્સનાલિટી અને વ્યક્તિત્વમાં ન હોવા જોઈએ. સ્ટુડન્ટ ધ્યાન આપજો, આપણે મનોવિજ્ઞાનના વિદ્યાર્થીઓ છીએ. ડર, ભય અને ચિંતા, આ ત્રણ શબ્દો આપણી પર્સનાલિટીમાંથી કાઢી નાખજો. અત્યારે કોરોનાની પરિસ્થિતિ છે, પણ ડર, ભય અને ચિંતા, ચિંતા ઉપર જે મીંડું આવે ને નીકળી જાય તો સંસારની ચિંતા બની જાય. વિદ્યાર્થીઓ ધ્યાન આપજો. એટલે તમારામાં આત્મવિશ્વાસ, સેલ્ફ કોન્ફિડન્સ હોવું જોઈએ. ડર, ભય અને ચિંતા ના શું આવડે, બધું જ આવડે, આ પ્રકારનો ભાવ રાખવાનો. અને છેલ્લે અનુભવ એ વ્યક્તિના વર્તનમાં પરિવર્તન લાવે છે. એ અનુભવ સાપેક્ષ અને કાયમી હોય છે. ચેતન પટવાના બધા સ્ટુડન્ટ અને વિદ્યાર્થીઓને જય જિનેન્દ્ર.